પાકિસ્તાન સામે એર સ્ટ્રાઇક કરીને ઘૂંટણીએ લાવી દેનાર ભારતે હવે તુર્કી અને અઝરબૈજાન સામે ઇકોનોમી સ્ટ્રાઇક શરૂ કરી છે. ભારતીય પ્રવાસીઓએ તુર્કી અને અઝરબૈજાનનો બોયકોટ કર્યો છે. મતલબ કે આ બંને દેશોમાં જનારા પ્રવાસીઓએ પોતાના બુકિંગો રદ કર્યા છે. એકલા વડોદરામાં જ 100થી વધારે બુકિંગ રદ કરવામાં આવ્યા છે. ભારતીયો દ્વારા આ બંને દેશોનો બોયકોટ કરાતા બંને દેશોની અર્થવ્યવસ્થાને પણ ફટકો પડ્યો છે. આ બોયકોટને કારણે તુર્કી અને અઝરબૈજાનને અર્થવ્યવસ્થાને લગભગ 25 ટકાનું નુકસાન થયું હોવાનું અનુમાન છે. તો તુર્કીની એમ્બેસીએ ટ્રાવેલ્સ એજન્ટો સાથે સંપર્ક કરીને બુકિંગ રદ ન કરવા આજીજી કરી હતી. મહત્વનું છે કે ભારત પાકિસ્તાનના તણાવ દરમિયાન તુર્કીએ પાકિસ્તાનને હથિયારો આપીને સમર્થન આપ્યું હતું, જેના વિરોધમાં હવે ભારતીયોએ આ દેશનો બોયકોટ કર્યો છે.
ટુરિસ્ટોને અમે સમજાયા છે અને કેટલાક 70% ટુરિસ્ટોએ તો સામેથી જ કીધું છે કે ભાઈ, હવે અમારે જવું નથી, કારણ કે આપણા દેશની વિરોધીને સપોર્ટ કરે છે, ઇન the sense આપણા દુશ્મનને સપોર્ટ કરે છે. આપણા દેશની લગભગ DMC, in the sense destination management company જે છે, એ બધી કંપનીઓ થઈને ઓછામાં ઓછા ઇન્ડિયામાંથી 5થી 10 હજાર, 8,000 માણસો તો એવા હશે કે જે ટર્કી, અઝરબૈજાન માટે ઇન્ડિયામાં કામ કરતા હશે, જે ઇન્ડિયન છે. એ લોકોએ પણ આપણો ઇન્ડિયાને સપોર્ટ કરવા અને એમની ઇકોનોમીને ઇફેક્ટ થાય એ માટે આ બધા બુકિંગો અમે કેન્સલ અને રિઝ્યુમ કર્યા છે. કેટલા લોકોએ એના ક્લાયન્ટ જે હોય, એ બધા ક્લાયન્ટોએ પણ એવું કીધું છે કે એમના અમારે નથી જવું.
તો તુર્કી અને અઝરબૈજાને જે પાકિસ્તાનને સપોર્ટ કર્યો છે અને ઇન્ડિયાને આટલી બધી એ લોકોના ટુરિઝમમાં કોન્ટ્રીબ્યુશન હોવા છતાં પણ, એટલે લડી તો નથી શકતા, પણ ઇકોનોમિકલી એમને આપણે એક મોટો એક સેટબેક આપીએ એ કારણોસર તુર્કી તો જવાનું હવે વિચાર જ નથી, બરાબર છે. મેં આ પહેલાં મારી ડોટરને તુર્કીઝ એરલાઇન થ્રુ યુએસએ મોકલી હતી, તે પણ મેં હવે એને ફરીથી જૂન મહિનામાં જવાની છે, એટલે આજે મનીષભાઈને એ જ કીધું છે કે ભાઈ, આપણે એર ઇન્ડિયા થ્રુ જ એનું બુકિંગ કરવાનું છે.
પંચમહાલ, આણંદ, ખેડા અને વડોદરાના બધા ટ્રાવેલ એજન્ટોને સમાવેલા છે. એપ્રોક્સિમેટ 110 પ્લસ એજન્ટોનું આ એસોસિએશન છે, જેમાં 90% લોકો ઇન્ટરનેશનલ ટ્રાવેલ્સનું કામ કરી રહ્યા છે. જેમ અત્યારે વાત થઈ રહી છે અઝરબૈજાન અને ટર્કી ને ચાઇના માટેની, અમે લોકોએ સંપૂર્ણપણે એના બુકિંગ બંધ કરી દીધા છે. અમે કહીએ એના પહેલાં અમારા ક્લાયન્ટલ જ અમને સામેથી એવું કહે છે કે અમારી અપકમિંગ જે બી ટૂર્સ છે એ તમે કેન્સલ કરી દો અને એને બીજી જગ્યાએ કે જે ઇન્ડિયાને સપોર્ટ કરતી હોય કન્ટ્રીઝ, એવી કન્ટ્રીમાં અમારું ટ્રાવેલ તમે એડજસ્ટ કરી આપો.